gujarat સરકાર દ્વારા આદિજાતિ બાળકો માટે મેનેજમેન્ટ કોટામાં મળતી શિષ્યવૃત્તિને પુનઃ બહાલ કરવામાં આવી છે. gujarat સરકાર દ્વારા આદિજાતિ બાળકો માટે મેનેજમેન્ટ કોટામાં મળતી શિષ્યવૃત્તિને બંધ કરી હતી, જે પુનઃ બહાલ કરવામાં આવી છે, જેને લઈ હાલ ઉમેદવાર મેનેજમેન્ટ કોટાના પ્રવેશ મેળવશે તેમને શિષ્યવૃત્તિ મળવા પાત્ર રહેશે. અગાઉ 28 ઓક્ટોબર 2024ના રોજ પરિપત્ર જાહેર કરી gujarat રાજ્ય સરકાર દ્વારા મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરી દેવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ અંગે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ વિડીયોમાં જાહેર કરી માહિતી આપી છે. યુવરાજસિંહ જાડેજાએ સોશિયલ મીડિયા એકાઉન્ટ પરથી વિડીયો અને ફોટા પોસ્ટ કરી લખ્યું છે કે આદિજાતિ બાળકો માટે મેનેજમેન્ટ કોટામાં મળતી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાને પુનઃ બહાલ કરવામાં આવી છે. gujarat રાજ્ય સરકાર દ્વારા 28 ઓક્ટોબર 2024ના રોજ પરિપત્ર જાહેર કરી મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરી દેવાઈ હતી. આ મનસ્વી ફરમાને કારણે આદિજાતિ સમાજના 5000 કરતાં પણ વધુ બાળકો શિષ્યવૃત્તિ એટલે કે શિક્ષણથી વંચિત રહ્યા હતા.
નમસ્કાર, જય hind, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. છેલ્લા ઘણા સમયથી અમે એક લડત, એક મુહિમ ચલાવી રહ્યા હતા, જેમાં આદિવાસી સમાજના બાળકો માટે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના હતી તે gujarat રાજ્ય સરકાર દ્વારા 26/10/2024ના રોજ એક પરિપત્ર કરી અને આ જે યોજના હતી એ બંધ કરી દેવામાં આવી હતી. તેના વિરુદ્ધમાં, એટલે કે આ જે યોજના છે એ પુનઃ બહાલ થાય, પુનઃ શરૂ થાય તેના માટે અમે અને ચૈતરભાઈ વસાવા જોડે રહી અને બિરસા મુંડા કચેરીનો ઘેરાવો કરવાનો હોય કે પછી સચિવાલયનો ઘેરાવો કરવાનો હોય કે પછી ગુજરાતની અલગ અલગ આદિજાતિ કમિશનર કચેરીનો ઘેરાવો કરવાનો હોય ત્યારે અમે આ લડત લડ્યા છીએ. અને આજે એના પરિણામના ભાગરૂપે આ જે યોજના હતી, એટલે કે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના હતી, તે પુનઃ બહાલ કરવામાં આવી છે. આ નિર્ણયને, રાજ્ય સરકારના નિર્ણયને અમે આવકારીએ છીએ અને સરકારને પણ કહેવા માગીએ છીએ કે ફરી વખત આવી ક્યાંય પણ ભૂલ ન થાય એનું ધ્યાન રાખવામાં આવે. આદિવાસી સમાજનું બાળક ક્યાંય પણ શિક્ષણથી વંચિત ન રહે એ ખાસ તકેદારી રાખવામાં આવે. જો આદિવાસી સમાજનું બાળક શિક્ષણથી વંચિત રહેશે તો એ ક્યારેય છેલ્લી હરોળમાંથી પહેલી હરોળમાં નહીં પહોંચી શકે. એટલે આ જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના હતી, જેમાં ડિપ્લોમા, ડિગ્રી, નર્સિંગ જેવા અલગ અલગ કોર્સ માટે એને શિષ્યવૃત્તિ મળતી હતી, એ ફરીથી શરૂ કરવામાં આવી છે. એટલે આ નિર્ણયને અમે ફરીથી આવકારીએ છીએ અને સરકારનો આભાર માનીએ છીએ. જય hind, જય ભારત.
યુવરાજસિંહે વધુમાં લખ્યું કે ધારાસભ્ય ચૈતર વસાવા અને અમારા દ્વારા આનો આક્રમક વિરોધ કરવામાં આવ્યો છે. અનેકવાર બિરસા મુંડા કચેરી, સચિવાલય અને ગુજરાતની તમામ આદિજાતિ કચેરીનો ઘેરાવ કર્યો. માંગણી એક જ હતી કે પરિપત્ર તાત્કાલિક રદ કરવામાં આવે, જેથી વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લઈ શિષ્યવૃત્તિ પુનઃ બહાલ કરવામાં આવે. આજે જેના પરિણામમાં ભાગરૂપે આદિજાતિ બાળકોની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના પુનઃ બહાલ કરવામાં આવી છે. આજના નિર્ણયને અમે આવકારીએ છીએ, સરકારનો આભાર વ્યક્ત કરીએ છીએ.
જોહાર. અનુસૂચિત જનજાતિના ઉચ્ચ અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને હું અભિનંદન આપું છું. તમારો બધાનો સાથ અને સહકાર અને મોડે મોડા પણ gujarat સરકારે પોતાની ભૂલ સ્વીકારીને પુનઃ ભારત સરકાર પુરસ્કૃત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ કરવા આજે પરિપત્ર બહાર પાડ્યો છે, ત્યારે એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. મોડે મોડા પણ આપણા આદિજાતિ અને શિક્ષણ મંત્રી અને ભારતીય જનતા પાર્ટીની સરકારે પોતાની ભૂલ સ્વીકારીને આ પરિપત્ર બહાર પાડી છે, ત્યારે એમને પણ હું વિનમ્રતાથી સ્વીકારું છું. સાથીઓ, આપ સૌ જાણો છો, 1/7/2010ના રોજ કેન્દ્ર સરકારે અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે એના માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ કરી હતી. એમાં કેન્દ્ર સરકાર 75% અને રાજ્ય સરકાર 25%નો હિસ્સો આપીને આદિજાતિના વિદ્યાર્થીઓને ભણાવવામાં મદદરૂપ બનતા હતા. ત્યારે 28/10/2024ના રોજ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે આ સ્કોલરશીપની યોજના અચાનક બંધ કરી દીધી. ત્યારબાદ અમે વિદ્યાર્થી નેતા એવા યુવરાજસિંહ જાડેજા સાથે સૌપ્રથમ બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો, ત્યારે પણ હજારો વિદ્યાર્થીઓ અમારા સહકારમાં હતા. બાદમાં અમે વિધાનસભાનો ઘેરાવો કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે પણ હજારો વિદ્યાર્થીઓ અમારી સાથે હતા અને અમારી અટકાયત થઈ. બાદમાં અમે વિધાનસભાના સન્માન્ય ગૃહમાં પણ આ યોજના પુનઃ ચાલુ થાય એના માટે ઉગ્ર અમે રજૂઆતો કરી. માન્ય શિક્ષણ અને આદિજાતિ મંત્રીએ એના લાભો ગણાવ્યા, એના કેમ બંધ કરવામાં આવી એના અનેક કારણો દર્શાવ્યા. છતાં અમે તીવ્રતાથી માંગ કરી અને આ માંગમાં આમ આદમી પાર્ટીનો પૂરો સહકાર રહ્યો. સાથે સાથે કોંગ્રેસના વિપક્ષના નેતા અમિતભાઈ ચાવડા, અનંતભાઈ પટેલ અને જિગ્નેશ મેવાણી સહિત તમામ ધારાસભ્યએ આમાં અમને સહકાર આપ્યો. અમને તમામને વિધાનસભામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા, અમને ઉચકીને બહાર લઈ જવામાં આવ્યા. છતાં અમારી માંગ એ વ્યાજબી હતી અને સાચી હતી, જેને આજે સરકારે સ્વીકારી છે. ત્યારે ગુજરાતના તમામ જિલ્લાઓમાં અમે યુવરાજસિંહ જાડેજા સાથે રહીને આવેદનપત્રો પણ આપ્યા છે. અનંતભાઈ પટેલ એમની એનએસયુઆઈની ટીમ સાથે રહીને આવેદનપત્ર અને વિરોધ પણ એમણે દર્શાવ્યો છે. ત્યારે આજે સરકારને એમાં પીછેહટ કરવી પડી અને સરકારે પણ વિચાર્યું કે ક્યાંક આપણી ભૂલ થાય છે અને એમણે ભૂલ સુધારી છે, ત્યારે સરકારનો પણ આભાર માનીએ છીએ. અને જે પણ નિર્ણય આજે થયો છે એ ગુજરાતના અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓના ભવિષ્યના હિતમાં થયો છે, ત્યારે એમને સહજતાથી અમે આવકારીએ છીએ. જે પણ વિદ્યાર્થીઓ diploma, degree, ANM, GNM, pharmacy, BSc, MBBS જે પણ કરતા હતા અને ગત વર્ષે જેમને તકલીફો પડી છે, હવે તકલીફો નહીં પડશે એવી આશા વ્યક્ત કરીએ છીએ અને આ વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દી, પોતાનું ભવિષ્ય બનાવે એવી શુભકામનાઓ પણ આપીએ છીએ. ત્યારે ફરી એકવાર આજના પરિપત્રને અમે આવકારીએ છીએ અને સૌ વિદ્યાર્થીઓને ફરી એકવાર અભિનંદન પાઠવીએ છીએ. ધન્યવાદ. જય જોહાર.
ભારત સરકારના વર્ષ 2022ની નવી માર્ગદર્શિકા પાલન કરતા gujarat સરકાર દ્વારા અનુસૂચિત જનજાતિ વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આદિજાતિ બાળકો મેટ્રિક થયા બાદ સારો અભ્યાસ કરી શકે માટે 1 જુલાઈ 2010થી કેન્દ્ર સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અમલમાં મૂકી હતી. બાદમાં સમયની સાથે ફેરફાર થતાં બદલાતા આદિવાસી વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિના નિર્ણયમાં બદલાવ કરાયો. નવેમ્બર 2024માં રાજ્ય સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ રદ કરવાનો નિર્ણય લેવાયો હતો. આ નિર્ણયને congress અને વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ કરાતા પુનઃ શરૂ કરવાની માંગ કરવામાં આવી છે. ત્યારે ગઈકાલે તારીખ 24 જૂનના રોજ રાજ્યભરમાં એબીવીપી દ્વારા શિષ્યવૃત્તિ શરૂ કરવાની માંગ સાથે રોડ રોકો આંદોલન છેડાયું હતું. ત્યારે ગુજરાત સરકારે આજે આ નિર્ણય કર્યો છે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.